હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસનું ચેપ્ટર છ ત્રિકોણનું ઉદાહરણ નંબર આઠ. હવે તમને ઉદાહરણ નંબર આઠમાં તમને શું કહેવા માંગીશ, જો તમને આકૃતિ આપીશ, બરાબર? આ બંને આકૃતિ આપીશ, એમાં સીએમ અને આરએન, સીએમ મતલબ આ અને આરએન મતલબ આ, એ શું છે? ત્રિકોણ એબીસી અને પીક્યુઆરની મધ્યગાઓ છે, મતલબ મધ્યગા મતલબ આ બે સરખા ભાગ કરે છે એવું છે, બરાબર? અને ત્રિકોણ એબીસી સમરૂપ છે કોને? ત્રિકોણ પી ક્યુ આર ને. રેડી હોય તો તમારે સાબિત શું કરવાનું છે? ત્રિકોણ એ એમ સી આ ત્રિકોણ સમરૂપ હોય કોને? પી એન આર ને. રેડી? તો તમને પેલા આપેલું શું છે એ આપણે જોઈએ. અહીં ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ પી ક્યુ આર હોય તો એનો ગુણોત્તર આપણે શું લખી શકીએ ભાઈ? કે ભાઈ A B upon A B upon P Q બરાબર બીસી અપોન બીસી અપોન શું થશે? ક્યુ આર બરાબર સી એ અપોન શું થશે? C A upon R P થશે. રેડી? આવું થાય. તેથી અને જો સમરૂપ ત્રિકોણ હોય તો ત્રિકોણના ખૂણા શું સરખો હોય? ખૂણો એ હોય એનો ખૂણો કયો થશે? પી થશે. તો ખૂણો એ બરાબર ખૂણો પી, પછી ખૂણો બી બરાબર શું થશે? ક્યુ થશે. ખૂણો બી બરાબર ખૂણો ક્યુ અને ખૂણો સી બરાબર શું થશે? ખૂણો આર. એટલું આપણે આપેલ છે. પરંતુ બીજું તમને શું આપેલ છે? આ મધ્યગા છે. હવે મધ્યગા હોય તો આ શું સરખા ભાગ કરે ને, તો આપણે એ બી બરાબર શું લખી શકીએ આપણે? પરંતુ શું છે? સી એમ અને આર એન મધ્ય ગાઓ હોવાથી, એ મધ્યગાઓ હોય, બરાબર? તો આપણે અહીંથી પેલાનું સોલ્યુશન લાવી દઈએ, બરાબર? આ પેલો જે છે ત્રિકોણ એ એમ સી અને પી એન આર માટે. રેડી? તો સી એમ છે, આપણે આમાં શું લાવ સાબિત કરવાનું છે? એ એમ કરવાનું છે ને, એ એમ. તો આપણે આમ એ બી બરાબર ટુ એમ લખી શકીએ ને? શું લખી શકાય? એ બી બરાબર ટુ એ એમ અને આર એનમાં શું લખી શકાય?
પીક્યુ બરાબર ટુ પી એન લખી શકાય ને? હા કે ના? હવે આને આપણે સમીકરણ એક આપી દઈએ. રેડી? આને સમીકરણ નંબર બે આપી દઈએ. હવે આમાં સમીકરણ એકમાં આ કિંમત મૂકતા અને સમીકરણ ત્રણ કહી દઈએ. સમી એક અને ત્રણ પરથી શું કહી શકાય ભાઈ? એક અને ત્રણ પરથી આપણે એ બી બરાબર શું લખી કે two A M upon P Q છે, પીક્યુ બરાબર ટુ પી એન બરાબર. આપણે એક જ બાજુ લેવી પડે ને, આપણે શું સાબિત કરવાનું છે? P N R, P N R. આમાં પી એન આર માટે કયું આપણે ઉપયોગી થશે ભાઈ? તો કે ભાઈ C A upon C A upon R P થશે. હા કે ના? તો બે બે કટ થઈ ગયા, તમને શું મળ્યું? A M upon P N બરાબર C A upon R P. અને સમીકરણ ચાર. હવે જો આકૃતિમાં જો એ એન અપોન તમને શું મળ્યું? પી એન, મતલબ આ ને આ એકબીજાના ગુણોત્તરમાં, અને C A upon P R આ બંને ગુણોત્તરમાં મળ્યું. રેડી? હા કે ના? હવે જો તમને શું કહી ગયેલ છે કે ખૂણો એ અને ખૂણો પી શું છે? સરખા છે ને? એ આપણે આમાં લખવું હોય તો કેમ લખાય એ ખૂણા માટે? અને ખૂણો એમ એ સી બરાબર ખૂણો એન પી આર છે. રેડી ને? એ એમ સી બરાબર એટલે એમ એ સી બરાબર આપણે ખૂણો બીજો કયો છે? એન પી આર થાય. હા કે ના? તો બાજુ આને પાંચમું કહી દઈએ. બાજુ ખૂણો બાજુ બાખુ બાગ પરથી આપણે શું કહી કે ભાઈ સમી ચાર અને પાંચ પરથી શું કહી શકાય કે ત્રિકોણ એ એમ સી સમરૂપ હોય કોને? ત્રિકોણ પી એન આર ને. ક્યાંથી લખી શકીએ આપણે? બા ખુ બા શરત પરથી. હા કે ના? લખાય ને? ત્રિકોણ એ એમ સી આ ખૂણો સરખા છે ને આ બંને બાજુ સરખી હોય, આનો ખૂણો સરખો છે, આ બંને બાજુ સરખી હોય, તો આપણે લખી શકીએ ને કે ભાઈ એ એમ સી અને પી એન આર એ સમરૂપ ત્રિકોણ થાય, એ આપણે સાબિત કરવાનું હતું. થઈ ગયું એ? રેડી? આ એક થઈ ગયું.
હવે બીજાનો વારો લઈએ. બીજું શું કહીશ આપણે? શું સાબિત કરવાનું? સીએમ. સીએમ એટલે આ સીએમ, હા કે ના? સીએમ અપોન આર એન અને એબી એબી અપોન પીક્યુ, એ આપણે સાબિત કરવાનું છે. તો એના માટે શું કરવાનું હવે જોઈએ આપણે. હવે જો આપણે જે સમીકરણ આને આપણે છે ને પાંચ કહી દઈએ, બરાબર? એટલે છ કહી દઈએ. હવે સમીકરણ છ પરથી આ બધી લાઈનમાં જ આવતું રહેશે, બરાબર? આવા દાખલામાં હવે હું આ બે ત્રિકોણ બનાવું, બરાબર? આ બે ત્રિકોણ સમરૂપ હોય, હું નાની બનાવું, બરાબર? તમારે ઉપર જવું પડે ને મારે બતાવવું પડે. એ એમ આ સી છે અને બીજો કયો છે? પી એન આર છે, બરાબર? એ એમ સી અને પી એન આર છે. રેડી? આને મારે ગુણોત્તરમાં લખવા હોય તો હું કેવી રીતના લખી શકું કે ભાઈ સી એમ આપણે એ બાજુ લાવવાનું છે ને, તો સી એમ અપન શું થશે? આર એન થશે, હા કે ના? એવી રીતના બીજો ગુણોત્તર મારે લાવવો હોય તો હું કયું લખી શકું? C A upon R P લખી શકું ને, હા કે ના? રેડી? આ ક્યાંથી લાવ્યા આપણે? સમી છ પરથી, હા કે ના? રેડી? આવું મેળવ્યું. હવે તમે જો આપણે સમીકરણ એક મેળવ્યું હતું, એમાં સી એ અને આરપી બરાબર આપણે લખી કે ને કે એ બી અને પીક્યુ લખી શકાય ને, હા કે ના? તેથી હું લખી શકાય C M upon R N બરાબર, આની બરાબર આપણે શું લખી શકીએ? એ બી અપોન પી ક્યુ. ક્યાંથી આપણે એ લખ્યું? સમી એક પરથી, હા કે ના? જે આપણે શું કરવાનું હતું? સાબિત કરવાનું હતું C M upon R N A B upon P છે. નોર્મલી બે સ્ટેપમાં આ મળી ગયું. હવે આપણે જોવાનું છે ત્રીજું. હવે ત્રીજામાં તમને શું સાબિત કરવાનું છે? C M B, C M આ બી અને આર એન ક્યુ, મતલબ આ બંને ત્રિકોણ આપણે સાબિત. તો આપણે જે આ પેલું કર્યું એનાથી થોડુંક ઉલટું કરવાનું. આપણે આ એ બી બરાબર એ એમ લીધા ને એમાં એમ બી લઈ લેવાના બે વાર, બરાબર? જો કરીએ કેવી રીતના, આને આપણે સમીકરણ સાત કહી દઈએ. હવે જો સમી એક પરથી આપણે જે ઓલું પેલું લીધું હતું ને, આ લીધું હતું, હવે આપણે આ લઈએ. A B A B upon P Q બરાબર હું લખવાનું છે B C upon Q R. સમીકરણ એક પરથી આપણે આ લખ્યું. હવે જો A B upon P Q બરાબર આપણે આ લખી શકીએ ને કે C M upon R N બરાબર બીસી અપોન ક્યુ આર લખી શકાય ને? ક્યાંથી? સમી સાત પરથી લખી શકાય ને? હા કે ના? હવે જો બીસી અપોન ક્યુઆર, બીસી ની જગ્યાએ આપણે શું લખી શકીએ? બીસી ની જગ્યાએ, બીસી અને ક્યુઆર ની જગ્યાએ આપણે શું લખી શકીએ? જો અહીં જો આને આપણે છે ને આઠ કહી દઈએ આને નવ કહી દઈએ. હવે જો બીસી અપોન ક્યુઆર બરાબર એબી અપોન પીક્યુ બી લખી શકીએ ને આપણે? આની બરાબર એબી અપોન પીક્યુ બી લખી શકાય ને? છે ને? હવે હવે જો આપણે એબી બરાબર શું લખી કે ટુ એમ બી લખી કે ને? હવે એબી બરાબર ટુ બીએમ લખી શકાય અને બીજું પીક્યુ બરાબર ટુ ક્યુ એન લખી શકાય ને? હા કે ના? મધ્યગા હોય. હવે આપણે સમીકરણ આઠમાં એ વેલ્યુ મૂકતા, સમી આઠમાં કિંમત મૂકતા એ બી બરાબર હું લખીએ કે two B M upon two Q N બરાબર બીસી અપોન ક્યુઆર લખી શકાય ને? તો ટુ ટુ કટ થઈ ગયા, તમને શું મળ્યું? B M upon Q N બરાબર બીસી અપોન ક્યુઆર. હા કે ના? હવે જો અને સમીકરણ નવમાં જો બીસી અપોન ક્યુઆર બરાબર સીએમ અપોન આર એન લખી શકીએ ને? આની બરાબર આપણે લખી નાખીએ તો કે C M upon R N. ક્યાંથી લખ્યું? સમી નવ પરથી. રેડી? તો જો B M B M upon Q N, ready, B C upon Q R અને C M upon R N થયું. મતલબ આ ત્રણેય બાજુ આપણે મળી એકબીજાના ગુણોત્તરમાં. તેથી આપણે કઈ શરત વાપરી શકીએ કે ભાઈ બા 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 બાજુ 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 શરત પરથી તમે શું કહી શકો ભાઈ? ત્રિકોણ સી એમ બી સમરૂપ છે કોને? ત્રિકોણ આર એન ક્યુ ને. રેડી? તો થઈ ગયું ને? આપણે એ જ સાબિત કરવાનું હતું ને? તેથી લખવાનું જે સાબિત થાય છે. રેડી? જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.